જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે જોન્ડિયર પચાસ છત્રીસ ડીઆઈ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને ભવિષ્યમાં મળતા રહે. આપણો રિવ્યૂ એટલે સાચો રિવ્યૂ. આ જોન્ડિયર ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર બાર. એક જ ઓનરનું ટ્રેક્ટર છે, એટલે સાચવેલું ટ્રેક્ટર છે. જોન્ડિયર છે એટલે તમને ખબર જ હશે કે એના એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા જ હોય અને ભદ્રેશભાઈના જણાવ્યા અનુસાર સો ટકા જ છે. કંપની કન્ડિશનમાં આ ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ જોન્ડિયરનો અવાજ છે. આના ટાયર્સની જો વાત કરીએ તો સો ટકા નવા જ છે, પણ રિમોલ કરાવેલા છે. ઉપર હુડ નથી, બેટરી નવી, પાવર સ્ટીરિંગમાં આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી લેવું હોય તો એકવાર જોવા તો ખરું જ. કિંમતની જો વાત કરીએ તો બે લાખ ને પંદર હજાર પાર્ટીએ મૂક્યા છે, પણ આપણી ચેનલને જોઈને જશો તો થોડું સમજી આપશે. ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. ભદ્રેશભાઈના મોબાઈલ નંબર છે નેવું બે ત્રીસ પંદર બે સડસઠ.